નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆત KHETI MARU SWABHIMAN અંતર્ગત. દર્શક મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છે ફળપાકોમાં સંવર્ધનની રીતો. દર્શક મિત્રો, અલગ અલગ રીતે ફળ જે પાક છે એનું સંવર્ધન કરવામાં આવતું હોય છે, તેનો ઉછેર કરવામાં આવતો હોય છે. તેને જે અલગ અલગ આપણે સંવર્ધન એટલે કે જે વંશવેલો ચાલુ રાખવાની જે પ્રક્રિયા છે એને આપણે સંવર્ધન તરીકે ઓળખીએ છીએ. ફળપાકની અંદર ખાસ કરીને જે પ્રસંજન જે ક્રિયા છે એને એને સંવર્ધન કહેવામાં આવે છે. હવે આની અલગ અલગ દર્શક મિત્રો રીત આપણને જોવા મળતી હોય છે. કોઈ કલમ થકી એમાં કલમમાં પણ અલગ અલગ નામ આપવામાં આવતા હોય છે. કોઈ ભેટ કલમ છે, નૂતન કલમ છે, આંખ કલમ છે, પછી ગુટી કલમ છે, કટકા કલમ, દાબ કલમ. અને અત્યારે બીજી એક વૈજ્ઞાનિક પદ્ધતિ પણ ચલણમાં વધારે જોવા મળી રહી છે કે જે ટિશ્યુ કલ્ચરથી, જેના થકી આપણને જે પાકની ક્વોલિટી છે એ એક સરખી રહે. જે લેબોરેટરીની અંદર તૈયાર કરવામાં આવે, એક માતૃપાકને પસંદ કરી અને એમાંથી એક ટિશ્યુની પેશી લેવામાં આવતી હોય છે. એ પેશીને લેબોરેટરીમાં રાખી અને પ્લાન્ટ તૈયાર કરવામાં આવતો હોય છે. બીજથી પણ સંવર્ધનની જે પ્રક્રિયા છે તે કરવામાં આવતી હોય છે. બીજથી જે સંવર્ધન થતું હોય છે તે થોડું આપણને ટાઈમ કન્ઝ્યુમિંગ લાગતું હોય છે પ્રમાણમાં ટિશ્યુ કલ્ચર, પણ ટિશ્યુ કલ્ચરની જો વાત કરવામાં આવે તો આપણને થોડી મોંઘી પડતી હોય છે એ પદ્ધતિ. હવે એ જ વિષય અંતર્ગત આપણી સાથે ચર્ચા કરવા માટે ખેતી નિષ્ણાત અને જાણીતા લેખક આપણી સાથે જોડાયા છે પ્રાણજીવનભાઈ કાલરિયા. આપનું સ્વાગત છે પ્રાણજીવનભાઈ.
હા, નમસ્કાર.
જી પ્રાણજીવનભાઈ, આપણે ફળ પાકમાં સંવર્ધનની અલગ અલગ જે રીત હોય છે, અલગ અલગ કલમના નામ આપવામાં આવ્યા છે. દાબ કલમ, નૂતન નૂતન કલમ છે અને ઘણી બધી, અને ટિશ્યુ કલ્ચર પણ અત્યારે વધારે પ્રચલિત જોવા મળ્યું છે. જ્યારે પાકને એક જ સરખો લેવો છે ત્યારે માતૃપાકમાંથી આપણે પેશી લઈએ છીએ અને ટિશ્યુ કલ્ચરથી, એટલે અલગ અલગ જે એની પદ્ધતિઓ છે, સંવર્ધન કેવી રીતે કરાય, કયું વધારે સારું, ખર્ચ ખેડૂતને ઓછો પડે, સાથે ગુણવત્તા અને જે ક્વોલિટી છે સાથે સાથે એની ક્વોન્ટિટી કેવી રીતે વધારે મળી શકે, શું કહેશો પ્રાણજીવનભાઈ?
નમસ્કાર. આપણે ફળપાકોના સંવર્ધનની વિશે આજે વાત કરવાની છે. તો ફળપાકો એ એક જાતની વનસ્પતિ છે. આપણે વનસ્પતિ વિશે વનસ્પતિમાં સંવર્ધન, જંગલમાં કોઈ સંવર્ધન કરવા જતું નથી. જંગલમાં તમે તો બીજ કોઈ વાવતું નથી કે કોઈ કલમ કરતું નથી કે કોઈ ટિશ્યુ કલ્ચરના રોપા વાવતા નથી, છતાં ત્યાં જંગલ ઘટાટોપ હોય છે. તો કુદરત પોતે પણ સંવર્ધન કરે છે.
જી.
કુદરત એના સાધનો છે, પવન છે, પાણી છે, પશુઓ છે, પક્ષીઓ છે, એ બધાના દ્વારા એ સંવર્ધન જંગલમાં કરી લે છે. આપણને નવાઈ લાગે એ રીતનું એ લોકોનું તંત્ર ચાલતું હોય છે કુદરતી, કે વનસ્પતિના દ્વારા સંવર્ધન કરવું હોય તો એ અહીંથી પાંચ કિલોમીટર સુધી દૂર જઈને બીજ એનું પડે અને પાંચ કિલોમીટર દૂર પણ એના વૃક્ષો ઉગી જાય છે. ઘણા વનસ્પતિના બીજ એવા હોય છે, તમે ઘણી વખત આંકડાને ફાટતા જુઓ, આંકડાનો ડોડો હોય તો એ ફાટે એટલે એની અંદરથી રૂ ઉડે, એ રૂના અંદર એનું બીજ હોય છે, ઝીણું બીજ હોય છે, પણ એ રૂ દ્વારા ઉડતું ઉડતું દિશામાં બધે ફરતું હોય છે.
જી,
એ જ રીતના ડોડીમાં હોય છે કે ડોડીનું બીજ ફાટે એટલે એના બીજ હવામાં ઉડી જાય અને એ ઉડતા ઉડતા બીજે જઈને ક્યાંય વાડમાં પડે કે ગમે ત્યાં પડે ત્યાં બીજ ઉગી જતું હોય છે.
જી,
તો એ કુદરતની પદ્ધતિઓ છે. પણ માણસે પોતે પણ સંવર્ધનની રીતો વિકસાવી છે. કેમ કે ફળપાકો કરવા છે તો એમાં વ્યવસ્થિત આપણે ખાડો કરીને જે જગ્યાએ વાવવું છે ત્યાં જ વાવવાનું હોય છે. તો એ માટે મુખ્ય ત્રણ પદ્ધતિ છે ફળપાકોમાં સંવર્ધન.
જી.
એમાં સૌથી પહેલા બીજ દ્વારા, કે બીજ વાવીને સંવર્ધન કરો. બીજી વસ્તુ છે વાનસ્પતિક સંવર્ધન. વનસ્પતિના મૂળ છે, ડાળી છે, એના મૂળ દ્વારા છે, ડાળી દ્વારા, પાન દ્વારા છે, એ રીતે સંવર્ધન થતું હોય છે. એમાં કલમો આવી જાય, બધી પીલા આવી જાય, એ બધું વાનસ્પતિક સંવર્ધનમાં છે. અને ત્રીજી પદ્ધતિ લેબોરેટરીમાં તૈયાર કરી છે, એ ટિશ્યુ કલ્ચરની છે. એ પેશી દ્વારા સંવર્ધન. કોઈ પણ વનસ્પતિના એનો એક એનો કોષ લઈ લઈએ તો એ કોષમાંથી લેબોરેટરીમાં જ એના વનસ્પતિનો પાછું એવું જ આબેહૂબ રૂપનું તૈયાર કરવું હોય તો એ તૈયાર થઈ જાય છે, એ ટિશ્યુ કલ્ચર છે. તો આપણે આ ત્રણેય પદ્ધતિની વિગતવાર વાત કરીએ તો સૌથી પહેલા તો બીજ દ્વારા જે સંવર્ધન કરીએ તો એ એમાં બહુ સરળ છે બીજ દ્વારા વાવવું. ખેડૂતો બધા ખેતી કરતા હોય, બીજથી જ વાવતા હોય છે. ઘઉં વાવે, ચણા વાવે કે જે વાવે એ બીજથી જ વાવતા હોય છે. તો બીજ દ્વારા એ બહુ સરળ પદ્ધતિ છે અને એમાં કોઈ વૈજ્ઞાનિક પદ્ધતિની જરૂર પડતી નથી કે કુશળતાની જરૂર નથી, તાલીમ લેવાની જરૂર નથી.
જી.
એનો ફેલાવો દૂર દૂર કરી શકાય છે. આપણે દિલ્હીથી બીજ મંગાવવા હોય તો દિલ્હીથી પણ અહીંયા આપણા ઘરે મોરબીમાં આવી જાય.
ફેલાવો થઈ જાય છે. હાલમાં ગુજરાતમાં પચીસેક જેવી બીજ બેંકો ચાલે છે.
જી
હું પોતે પણ એક બીજ બેંક ચલાવું છું અને બીજ બેંકમાં એકસો ને પચાસ જેટલા અલગ અલગ ઔષધિ બીજો રાખું છું અને કોઈ મંગાવે તો એને કુરિયર દ્વારા કુરિયર ચાર્જ લઈને મોકલી આપીએ આપણે.
જી હમ જી
એટલે બીજ બેંક દ્વારા વનસ્પતિનો જે આપણને અહીંયા વનસ્પતિ ન મળતી હોય, આપણે હરડે વાવવી છે કે બેહડા વાવવા છે, તો એના બીજ બહુ ઝડપથી આપણને સરળથી ઉપલબ્ધ થઈ જાય. એવી આ બીજ બેંકો ઘણી કામગીરી કરે છે. લાખો બીજનો લેવડ દેવડ થાય છે આમાં.
જી
અને એનો મોટો ફાયદો એ છે કે બીજ દ્વારા જે વૃક્ષ વવાય એનું આયુષ્ય લાંબુ હોય છે,
જી
એ લાંબુ આયુષ્ય ધરાવે છે. આપણે કલમ દ્વારા જે વૃક્ષ વાવી તો એનું આયુષ્ય ઘટી જાય છે.
હમ
આયુષ્ય વધારે છે પણ એ ફળ આપતા મોડા થાય છે.
જી
લીંબુનું વૃક્ષ હોય તો એના ફળ આવતા બીજ દ્વારા વાવો તો પાંચ વર્ષે ફળ આવે, કલમ દ્વારા કરો તો બે થી ત્રણ વર્ષમાં ફળ આવી જાય.
હમ
એટલા માટે કલમનું આપણે થોડુંક વધારે મહત્વ આપે છે. પણ બીજ દ્વારા જો વવાય તો એ એનો વૃક્ષ છે એ મજબૂત થાય, ખડતલ થાય, જાતે એના રોપા તૈયાર કરી શકાય. જંગલ ખાતાની આટલી બધી નર્સરીઓ છે તો નર્સરીઓ બીજ દ્વારા રોપાઓ તૈયાર કરે છે અને એનું વિતરણ કરતા હોય છે.
હમ
એમાં બીજ દ્વારા જે આપણે વાવેતર કરીએ એમાં બધા છોડ એના માતૃ છોડ જેવા થાય એવી શક્યતા નથી. ગુણવત્તા એમાં જળવાય, અલગ અલગ પ્રકારના થતા હોય છે બીજમાં. આપણે ખારેકનો ઠળિયો વાવી તો એની માતાનું વૃક્ષ જે આમાંથી આપણે ઠળિયો લીધો તો એવી જ ખારેક થશે એવું કહી શકાય નહીં.
હમ જી
એટલે આ જે બીજની ખામી છે એને લીધે આપણે વાનસ્પતિક સંવર્ધન તરફ વળ્યા. તો વાનસ્પતિક સંવર્ધન આવ્યું એટલે એ થોડુંક આપણને કુશળતા માંગી લે એવું કામ હતું, પણ એમાં માતૃછોડના ગુણ જળવાઈ રહે છે જે કલમ કરીએ એમાં એમાં એનું ઉત્પાદન પણ વહેલું શરૂ થઈ જાય છે.
હમ
એક જ ઝાડ ઉપર અનેક જાતની જાતો ઉગાડી શકાય છે. દાખલા તરીકે ગુલાબનું છોડ હોય તો એમાં અલગ અલગ કલરના આપણે ફૂલ જોતા હોય કે એક ડાળીમાં સફેદ ફૂલ છે, એકમાં લાલ ફૂલ છે, તો એ શક્ય છે વાનસ્પતિક સંવર્ધનમાં.
હમ જી
પરંતુ આના વૃક્ષો બહુ નબળા છે, એનું આયુષ્ય ઓછું છે, એ એની ખામી છે. તો વાનસ્પતિક સંવર્ધનમાં ઘણી બધી એવી સંવર્ધનની રીતો છે, કલમો છે બધી કરવાની. તો એમાં સૌથી પહેલા આપણે છે શરૂઆત થઈ ભેટ કલમથી થઈ.
હમ
આંબામાં ભેટ કલમ કરતા હોય છે. ઘણી વખત તમે જાઓ તો આંબાની વૃક્ષ ઉપર કુંડા ટીંગાડેલા હોય, એ કુંડામાં જે વૃક્ષનું નાનકડું છોડ થયો હોય એની ડાળી બીજા વૃક્ષની જે વૃક્ષ માતૃ વૃક્ષ છે એની ડાળી સાથે ભેગી કરે, ભેટાડે બે ડાળીને.
હમ હમ હમ
આપણે અત્યારે નમૂનો તમને દેખાડું છું કે આ બે ડાળી છે, આ વૃક્ષની ડાળી છે અને આ બીજી ડાળી છે, એને આ રીતે કાપ મૂકે છે બંને બા.
જી
કાપ મૂકી અને બંને કાપ સામે સામે આવે એ રીતે રાખી અને અહીંયાથી એને દોરીથી બાંધી દેવાનો હોય છે.
ઓકે.
આખું એ ચોંટી જાય એટલે એને જે કુંડાનું છે એ કુંડામાં રહેશે અને આ ડાળી છે એ ડાળીને અલગ કરીને આના સાથે આવી જશે.
હમ
તો આ જે છે એ ભેટ કલમ છે. આમાં આપણે જે કુંડામાં વાવ્યું હોય એ એક વર્ષનો વૃક્ષ થયો હોય, છોડ થયો હોય, તો એની ડાળી ઓછામાં ઓછી આ બંને ડાળીઓ પેન્સિલ જેટલી જાડી જોઈએ.
હમ જી.
પેન્સિલ જેટલી જાડી ડાળીમાં એક એક સાઈડમાં બંને કાપ મૂકી અને બંનેને જોઈન્ટ કરવાની હોય છે અને એને સીધી સારી રીતે સૂતળીથી કે એમ દબાવીને બાંધી દેવી પડે છે બંને.
હમ બરાબર.
તો આ ભેટ કલમ વાળી જે છે એ કુંડાવાળાને જે છોડને પસંદ કરી એ એમાં મૂળ કાંડ હોય છે એનો, અને જે ડાળની આપણે ડાળી જોડી એને ઉપરોપ કહેવાય.
હમ
તો આંબામાં આ આ ભેટ કલમ વધારે પ્રચલિત છે. ચીકુમાં પણ ભેટ કલમ કરાય છે. પણ ચીકુમાં જે મૂળકાંડ હોય છે, જેનું આપણે રોપ હોય, એ રાયણનો વાપરે છે.
હમ
કેમ કે રાયણનું વૃક્ષ મજબૂત હોય છે, મૂળિયા એના મજબૂત હોય છે, અને ચીકુમાં થોડા બટકણા હોય છે, એટલે ચીકુની કલમ જે છે એ રાયણની ઉપર કરતા હોય છે. કે રાયણનો છોડ વાવ્યો હોય, એક વર્ષનો બે વર્ષનો થાય ત્યારે એને ચીકુની ડાળી સાથે જોડી અને ચીકુની કલમ એની સાથે કરે છે.
એટલે આપણે જે અલગ અલગ ચીકુડીના ઝાડ જોતા હોઈએ છીએ પ્રાણજીવનભાઈ, આપણે ચીકુડીના પ્લાન્ટ જોતા હોઈએ છીએ ખેતરની અંદર, તો એ રાયણના ઝાડ રોપી અને પછી કલમ કરી અને એના ઉપર ચીકુ લેવામાં આવતા હોય છે.
આ બંનેને શેમાં? હા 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 એની જે મૂળ કાંડ હોય છે એ રાયણનો હોય છે, એટલે મૂળ એના રાયણના રહીએ, પણ એની ઉપર જે છે ઝાડ થાય એ ચીકુનું થાય છે.
જી જી. અચ્છા, બીજું બીજું એક સવાલ મને,
એ રાયણ એટલા માટે કે રાયણનું વૃક્ષ બહુ જાજુ લાંબુ ટકે છે, એનું આયુષ્ય પણ વધારે છે.
જી, બીજો સવાલ મને સાથે એક થાય છે, કારણ કે ચીકુ આપણે કાચું હોય અને તોડીએ તો એમાંથી પણ દૂધ જેવું પ્રવાહી નીકળે અને ચિકાસવાળું હોય, અને રાયણમાં પણ સેમ, રાયણમાં પણ સેમ.
હા, ચીકણું છીર વાળું હોય છે, છીર નીકળે છે.
એટલે આ પ્રકારની જે વનસ્પતિ કે જે આપણે ફળ કહીએ તો એનું સંવર્ધન આપણે એવી રીતે કરી શકીએ, એક ઉદાહરણ તરીકે.
હા, બંનેના બંનેના બીજ જુઓ તો બીજ પણ સરખા જ હશે.
અચ્છા.
રાયણના અને ચીકુના બીજ જુઓ તો એ પણ સરખા જ હોય છે.
જી
ચીકુના બીજ થોડા મોટા હોય, રાયણના નાના હોય છે. બંને એક જ વર્ગની વનસ્પતિ છે, કુળ બંનેનું એક છે.
જી
આ બંનેને ભેટ કલમ કરો તો એને બે ત્રણ મહિના લાગે છે જોડાતા. બે ત્રણ મહિના સુધી એમને રહેવા દેવું પડે અને પછી એને છૂટા પાડે. છૂટા પાડ્યા પછી એને આરામ આપવો પડે છે. ડાયરેક્ટ સીધું તમે ખાડામાં વાવી દો તો એને આરામ મળતો નથી, એટલે પંદર વીસ દિવસ જેટલો આરામ આપી અને ભેટ કલપનું વાવેતર કરી શકાય છે.
ભેટ કલમની સૂકા અને અર્ધસૂકા વિસ્તારમાં વાવવા જાવ ત્યારે એનું રિઝલ્ટ બહુ ઓછું રહે, ચાલીસ ટકા જેટલું મરણ પ્રમાણ હોય છે એમાં ભેટ કલમમાં. એટલે ભેટ કલમની જગ્યાએ નવી પદ્ધતિ જે આવી, નૂતન કલમ આવી, એ નૂતન કલમમાં અત્યારે ચોમાસામાં વરસાદ બાદ ખાડામાં ગોટલા વાવી દઈએ એટલે આપણે મૂળ એનું જે છે એ મજબૂત થાય. ખાડામાં જ ગોટલા વાવી દેવાના ડાયરેક્ટ, સીધો રોપ એમાં કલમના રોપા નહીં લાવવાના, પણ એ ગોટલા ઉડી જાય ત્યારે ગોટલા ઉપર આ નૂતન કલમ કરવાની. અને જ્યારે આ ગોટલા બે બે ફૂટ ઊંચા વૃક્ષ છોડવા થઈ જાય ત્યારે બે ફૂટના એના ઉપરની ડાળી કાપી નાખે અને જે આપણે જેનું એનું કલમ કરવી છે જેની એ સારા વૃક્ષની ડાળીને પસંદ કરી અને એની એ જ જાડાઈની જોઈએ. એમાં એની સિસ્ટમ એવી હોય છે કે આ કુંડામાં કે જમીન ઉપર વાવેલો છોડ છે તો એને વચ્ચેથી આ રીતે ફાચર કરે છે, ચીરો મૂકે છે ઊભો. અને જે આપણે આ ડાળી લાવવાની છે એ ડાળી, આ જે વૃક્ષની ડાળી લાવીએ એ આપણે એને બે બાજુ ચીરો મૂકે છે બંને સાઈડમાં. એટલે આ બંને કલમ છે એ બંનેને જોડવા માટે આ રીતે જોડી અને અહીંયા પ્લાસ્ટિક મારી દે, વીંટી દે છે આખો. આવા ચુસ્ત આખું પ્લાસ્ટિક દબાવી દો એટલે આ ફાચર કલમ કહીએ અથવા તો ખૂટો કહીએ, ખૂટો માર્યો તો ખૂટો કલમ કયો કે નૂતા નૂતન કલમ કયો કે ફાચર કલમ કયો, એ બધા એના વિવિધ નામો છે. તો આ કલમ જે થઈ એ નૂતન કલમ થઈ. બે ફૂટનો છોડ જોઈએ, બંને ડાળીની જાડાઈ સરખી જોઈએ અને આ જે ડાળી છે એ પેન્સિલ જેટલી જાડી હોય ત્યારે એના ઉપર કરી શકાય. આમાં જે ઉપરની જે ડાળી છે એમાં આ બધી આંખો રહેવા દેવી પડે છે, પણ ઉપરથી એને છેડો આવી ગયો છે, એ છેડો એમનેમ રહેવા દે છે અને પાંદડા એના તોડી નાખવાના હોય છે. દસ દિવસ પછી આ ડાળી તોડી અને તોડે ત્યારે દસ દિવસ પહેલા જ પાંદડા કાઢી લેવાના. તમે જે ઝાડ સારું ઝાડ હોય આંબાનું, એ ડાળની આવી લાંબી ડાળી હોય એ પસંદ કરી અને એના પાંદડા તોડી દેવાના. પછી દસ દિવસ પછી ડાળી તોડી લાવી અને આ રીતના એને ખાંચા કરી અને આમાં ભરાવાની આવે છે મૂળમાં. ચાર માસે આ પટ્ટી એની તોડવાની હોય, આને સરખું થતા ચાર માસ લાગે છે. આમાં આંબા છે, ચીકુ છે, જામફળ છે, લીંબુ છે, આંબલી છે, આમળા છે, સીતાફળ છે, એ બધામાં આ રીતની ફાચર કલમ થઈ શકે છે.
લાગે છે ક્યાંક કનેક્ટિવિટીનો થોડો પ્રોબ્લેમ છે નેટવર્કનો. જી, કનેક્ટ થઈ ગયા. જી.
આ એની આંખ હોય છે. દરેક વનસ્પતિમાં એની આંખ જે જ્યાં પાંદડું ફૂટવાનું હોય ત્યાં શરૂઆતમાં આ રીતનો ખૂટો નીકળે છે. તો આ આંખને જે વનસ્પતિમાં તમારો મૂળકાંડ છે એમાં ટી આકારનો કાપ કરી અને એમાં ભરાવાની હોય છે અંદર. અરે આની અંદર ફિક્સ થઈ જાય ત્યારે આને આંખ ખુલ્લી રાખી બાકી બધી જગ્યાએ પ્લાસ્ટિક વીંટી અને એર ટાઈટ કરી દેવાનું હોય છે. આ એની ચામડી આના સાથે ચોંટી જાય છે. આને આંખ કલમ કહેવાય છે. આંખ કલમ મોટે ભાગે બોર અને લીંબુમાં વધારે વપરાય છે. એ સિવાય સીતાફળ કે આમળામાં પણ વાપરી શકાય છે, મોસંબીમાં પણ થઈ શકે છે. તો આ જે છે એ માતૃછોડ પ્રથમ કાઢેલ હોય છે, એમાં આંખ ચડાવે છે. બોરમાં ખેતરમાં ફેબ્રુઆરી માર્ચમાં દેશી બોરના ઠળિયા વાવી દેવા પડે, ફેબ્રુઆરી કે માર્ચમાં. એ દેશી બોરના ઠળિયા જ્યારે મોટા થાય ત્યારે મે કે જૂન મહિનામાં આના ઉપર આ આંખ ચડાવવાની આવે છે. બે થી ત્રણ અઠવાડિયામાં આંખ ફૂટી જાય છે. આંખને ફૂટતા બહુ ઝડપ થાય છે, એટલા માટે આ આંખનું અમુકમાં આંખ સિવાય કોઈ રસ્તો નથી, એટલે આંખ જ ચડાવવી પડે છે. આના સિવાય બીજી કલમ છે, બહુ સહેલી કલમ છે, એ ગુંટી કલમ છે. ગુંટી કલમ જે છે એમાં બે ડાળી અલગ અલગ બે વૃક્ષોની જરૂર નથી પડતી, પણ એમાં મૂલકાંડ જે છે, જે વૃક્ષ છે એની ને એની ડાળી ઉપર જ કરીને એ જ ડાળીને અલગ કરવાની હોય છે. તો એમાં ગુટી કલમમાં જે વૃક્ષની ડાળી છે એ ડાળીમાં ત્રણ સેન્ટીમીટર જેટલું બે કાપા મૂકી અને એની વચ્ચેથી આ છાલ કાઢી નાખવાની. આટલી આ છાલ એની કાઢી નાખવાની. આ છોડ છે એ પાંચ પેન્સિલ જેટલી જાડી ડાળી લેવાની અને એ પરિપક્વ એક જ વર્ષની ડાળી હોય એ ડાળી વાપરવાની. નવી ડાળી આવેલી હોય તો નહીં ચાલે. એ ડાળીને પસંદ કરતી વખતે જોવાનું કે એના ઉપર લીટીઓ પડી ગઈ હોય છે. લીટીઓ પડી ગયેલી દેખાય ઉપર એટલે સમજવાનું કે એ પરિપક્વ ડાળી છે. તો એ ડાળી આંગળી જેટલી જાડી એક થી બે વર્ષ દોઢ વર્ષ જૂની હોય, બે ફૂટ લાંબી ડાળી પસંદ કરવાની. બે ફૂટ લાંબી ડાળી હોય અને જ્યાં આંખ નીકળતી હોય એનાથી નીચેની ભાગમાં પેલો કાપો મૂકવાનો, બીજો કાપો ત્રણ સેન્ટીમીટર છોડી અને બીજો કાપો મૂકવાનો અને વચ્ચેની ચામડી છાલ કાઢી નાખવાની બધી.
બે ગોળાકાર કાપ વચ્ચેની છાલ કાઢી અને પછી આ છાલ ઉપર માટી અને છાણ, છાણિયું ખાતર અને માટી એને મિક્સ કરીને એવી માટી બનાવવાની અને એનો પીંડો આના ઉપર ચોંટાડી દેવાનો. માટીનો પીંડો, આખો પીંડો દડા જેવો પીંડો ચોંટી જાય પછી એના ઉપર મોટું પ્લાસ્ટિક લઈ અને બંને બાજુ દોરાથી ફિટ કરી દેવાનું. હવા ચુસ્ત કરવાનું છે, જરા પણ હવા જાવી ન જોઈએ. અને આ વાત જ્યારે કલમ કરો ત્યારે વાતાવરણ હવામાન વરસાદ વાળું હોય, જુલાઈ ઓગસ્ટમાં કરો તો બહુ વધારે સફળતા રહે છે, બાકી સૂકા વાતાવરણમાં સફળતા ઓછી રહે છે. આ જે મોટે ભાગે આ લીંબુમાં વધારે થતું હોય છે, એ સિવાય જામફળ, દાડમ, અંજીર, ફણસ એ બધામાં પણ આ રીતની ગુટી કલમ થઈ શકે છે. એના પછીની કલમ છે એ કટકા કલમ.
જે કહીએ છીએ એ જ કલમ થઈને આ ઇંગ્લિશમાં આપણે એર લેયરિંગ કહીએ છીએ.
સમજાયું નહીં?
ઇંગ્લિશમાં આપણે એને એર લેયરિંગ જે કહીએ છીએ, અત્યારે પ્રચલિત નામ છે એનું એર લેયરિંગ. જે મૂળ જે શાખા ખરી ઝાડની એની વચ્ચેથી આપણે જે પ્રકારે આપણે સિસ્ટમ બતાવી એને એર લેયરિંગ કહી શકાય આને?
તો ખ્યાલ નથી મને એવો.
ઓકે ઓકે, કઈ વાંધો નહીં, બિલકુલ બિલકુલ બિલકુલ, કઈ વાંધો નહીં.
બીજું નામ હશે. હા, આના આ કલમો બધી છે એ જાતે કરી શકાય છે આ ગુટી કલમ. પણ બીજી અમુક અમુક ઘણી કલમો હવે નવી નવી શોધાણી છે, તાજ કલમ જેવી છે, તાજ કલમ એવા નામો પણ ના સાંભળ્યા હોય એવી કલમો આવી છે. એટલે આના પછીની જે સૌથી સહેલી કલમ છે એ કટકા કલમ છે. એ કટકા કલમમાં પણ મૂળકાંડની જરૂર નથી. જે વૃક્ષની ડાળી સારી લાગે એ કાપી અને જમીનમાં લગાવી દો અને કટકા કલમ થઈ જાય છે. કટકા કલમ જે કરી એમાં એક ફૂટ લાંબા કટકા જોઈએ, પેન્સિલ જેટલી જાડાઈના. એક વર્ષ વર્ષ જૂના જે ડાળી હોય એનો કટકો તમે કાઢી લો. એ કટકાની અંદર ત્રણ થી ચાર આંખો હોવી જોઈએ. આ જે આંખ દેખાય છે એવી ત્રણ થી ચાર આંખ એમાં કટકામાં આવવી જોઈએ. એક કટકાને કાપી અને ઉપરનો ભાગ છે એને સીધો કાપવાનો છે, જ્યારે નીચેનો ભાગ હોય એને ત્રાસો કાપ મૂકવાનો. અરે કેમ કે એ જમીનમાં જવાનો છે અને જમીન સાથે જેટલું વધારે સંપર્કમાં આવે એટલું મૂળ ઝડપથી આવે છે. ત્રાસા નીચેના છેડાને ઝડપથી મૂળ લાવવા હોય તો અત્યારે નર્સરી કટકા કલમ કરે છે, એ હોર્મોન્સમાં બોળે છે, એ પ્રવાહી આવે છે એવું ઇન્ડોલ બ્યુટારિક એસિડ કરીને એક પ્રવાહી આવે છે, ઇન્ડોલ બ્યુટારિક એસિડ. એની અંદર એમાં સો લીટરનું એક લીટરનું પ્રવાહી હોય તો એમાં ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકાનું દ્રાવણ બનાવવાનું હોય છે અને એ દ્રાવણમાં આ જે છેડો છે એ પલાળી અને એ પલાળીને પછી જમીનમાં રે એ રીતે રાખી દેવાનું હોય છે. એનાથી મૂળ ઝડપથી ફૂટે છે. અને આ પણ એને ચોમાસામાં કટકા કલમ વધારે સક્સેસ રહે છે. જે જગ્યાએ બીજી કલમો નથી થતી, છીરવાળા જે દૂધ નીકળે એવા બધાની કલમ થઈ શકે કટકા કલમ. એમાં દ્રાક્ષ છે, અંજીર છે, ફાલસા છે, સેતુર છે, તો એ બધામાં આ કટકા કલમ કરાય છે. અને એ વધારે ચોમાસામાં કરો તો મોટે ભાગે બધી સફળ થઈ જતી હોય છે. આ સિવાય એક કલમ છે, દાબ કલમ છે. દાબ કલમમાં પણ માતૃછોડની જરૂર નથી. વૃક્ષની ડાળીઓ નીચે જમીન સુધી ખેંચાણી હોય, લાંબી થઈ હોય તો એ ડાળીને જમીનમાં દબાવી દેવાની. નીચે જે પહોંચી ગઈ હોય ડાળી એને જમીનમાં દબાવી દો અને એમાંથી જે મૂળ ફૂટે ત્યારે એને અલગ કરી નાખવાની કાપીને, અને પછી કોથળીમાં કે ખાડામાં રોપી દો તો એ દાબ કલમ થાય છે. એમાં જમીનમાં દબાવીને મૂળ ફૂટે પછી અલગ કરાય છે. એમાં જામફળ છે, દાડમ છે, લીંબુ છે, એ બધામાં આ કલમ થઈ શકે છે. આ છ જાતની કલમ છે. એ સિવાય એક જે સંવર્ધનની રીત છે વાનસ્પતિક, એ પીલા દ્વારા થાય છે. પીલા એટલે કે એની વૃક્ષની બાજુમાંથી બીજા કૂટા ફૂટે છે, કોટા ફણગા ફૂટે નાના નાના. તો આવા જે ફણગા છે એ માતૃછોડના તમામ ગુણધર્મો એમાં જણવાયેલા હોય છે. કેર છે, ખારેક છે, અનાનસ છે, એ બધામાં આ રીતે બાજુમાંથી ફણગા ફૂટતા હોય છે અને એના પીલા કાઢી અને પીલા પણ વાવી શકાય છે. તો એ પીલામાં પણ ઝડપી સંવર્ધન થાય છે, એના માતૃછોડના તમામ ગુણધર્મો જળવાઈ રહે છે અને એના ભાવ પણ સારા આવતા હોય છે. આ સંવર્ધનની વાનસ્પતિક રીતો થઈ. હવે નવી રીત જે આવી છે એ લેબોરેટરીમાં ટિશ્યુ કલ્ચરની રીત આવી છે. તો ટિશ્યુ કલ્ચર એ છે એ પેશી દ્વારા સંવર્ધન થાય છે, બહુ ઝડપી છે. હજારો રોપા તૈયાર કરવા હોય તો એક દિવસમાં પણ એ લેબોરેટરીમાં તૈયાર થઈ જાય છે. માતૃછોડ જેવા જ અસંખ્ય છોડ ટૂંકા ગાળામાં તૈયાર થઈ જાય છે અને એનો ફાયદો બધે ફિલ્ડમાં પહોંચી શકે છે. અત્યારે ગુજરાતમાં ઘણી બધી એવી લેબોરેટરીઓ તૈયાર થઈ ગઈ છે. આણંદ ખેતીવાડી કોલેજમાં પણ ટિશ્યુ કલ્ચરના રોપા મળે છે, જીએસએફસી ની લેબોરેટરીમાંથી પણ મળે છે. ઘણી લેબોરેટરી સરકારી છે અને સસ્તા ભાવે ટિશ્યુ કલ્ચરના રોપા ખાસ તો ખારેકમાં બહુ વપરાય છે. ખારેકમાં છે, પપૈયામાં છે. ખારેકમાં અત્યારે ગુજરાતમાં જે નવી બધી ખારેકોનું વાવેતર થાય છે એ બારહી જાતનું, તો એ ટિશ્યુ કલ્ચર દ્વારા ખારેકનું વાવેતર થતું હોય છે.
એક સરખી
તો આ જે વાનસ્પતિક સંવર્ધનો
લેવી હોય તો ટિશ્યુ કલ્ચર પદ્ધતિ અપનાવવી જોઈએ.
હા, હલો,
એક સરખી ગુણવત્તા વાળો જો આપણે પાક લેવો છે તો ટિશ્યુ કલ્ચર વધારે અનુકૂળ પડે, એનાથી ગુણવત્તા માતૃ છોડની જેવી જ મળી રહે આપણને.
હા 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 એટલે એક સરખા જ થાય પાછા, અને ફળ પણ એક જ સાથે આવે.
જી
એ ટિશ્યુ કલ્ચરમાં જે છોડ લીધો હોય માતૃ છોડ, તો એમાં જે ગુણધર્મો હોય એ બધા જ ગુણધર્મો એમાં આવતા હોય છે.
જી હમ હમ
એટલા માટે આપણે એક ખેતરમાં હજારો રોપા વાવ્યા હોય તો એ હજારોમાં ફળ એક જ સાથે આવે.
હમ
એટલે એ લોકો પણ જયારે ફળ પાકવાનું હોય ત્યારે આખું વર્ષ મહેનત ના કરવી પડે ને એક જ સાથે ઉતારી શકાય. ગુણવત્તા પણ બધાની સરખી હોય.
બિલકુલ.
એટલે એ ટિશ્યુ કલ્ચર અત્યારે વધારે ઉપયોગ કરે છે લોકો.
જી પ્રાણજીવનભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આજે અલગ અલગ સંવર્ધનની જે રીતો બતાવી, સમજાવી અને એ પણ સાક્ષાત બતાવી આપે કે કેવી રીતે કલમો અલગ અલગ પ્રકારની લેવાતી હોય છે. આપનો ખૂબ ખૂબ આભાર પ્રાણજીવનભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ચર્ચામાં ભાગ લીધો. દર્શક મિત્રો, જે પ્રકારેની બતાવ્યું છે પ્રાણજીવનભાઈ દ્વારા કે જે કલમો અલગ અલગ પ્રકારની જે લેવામાં આવતી હોય છે, એમણે ટુકડાઓ કલમના અને એમની સાથે કે કેવી સિસ્ટમથી કઈ કલમને નામ સાથે એમણે બ્રીફ કર્યું છે. મને પૂરું યાદ નથી કે કઈ કલમ કેવી રીતે હતી, પણ ખેડૂત મિત્રો સમજી ગયા હશે કે કઈ કલમને કેવી રીતે કરવામાં આવે છે અને એના કારણે એ જે માતૃપાક છે એના જેવો જ ક્વોલિટી, ગુણવત્તા જે છે એ ગુણવત્તાવાળો મળી શકે. અને અત્યારે જે વૈજ્ઞાનિક પદ્ધતિની વાત કરવામાં આવી કે ટિશ્યુ કલ્ચર જે છે તે પદ્ધતિ વધારે અસરકારક છે, એમાં એક સરખો એક સાથે પાક લઈ શકાય છે. એટલે કોઈ ખેડૂતને પોતાનો પાક ઉતારવો છે તો એ વખતે એને વધારે એક સાથે પાક મળી જવાના કારણે વેચાણ અર્થે અને પાક બગડવાની શક્યતા પણ એના કારણે ઓછી છે, જેના કારણે ખેડૂતને આવક સરેરાશ કરતાં વધારે થઈ શકે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.